જય માતાજી મિત્રો, અમારા દેશી વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે અમે ધાનેરા ખરીદી કરવા માટે જઈ રહ્યા છીએ. તો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો. તો અમે આ ગાડી લઈ અને ધાનેરા ખરીદી કરવા માટે જઈ રહ્યા છીએ. નવરાત્રિ પણ શરૂ થઈ રહી છે, તો નવરાત્રિનું પણ થોડા ઘણો ખરીદી કરીને લઈ આવીએ. તો મિત્રો, સૌથી પહેલાં હવે આપણે ગાડીની સાફ સફાઈ કરી દઈએ. આ ગાભો મારી અને ગાડી ટકાટક કરી નાખા અને ગાડી લઈ અને ધાનેરા રવાના થઈ જઈએ. તો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો. તો હવે ઓલરેડી આપણે ગાડી ચાલુ કરી દીધી છે અને ખરીદી કરવા ધાનેરા નીકળી પડીએ. તો મિત્રો, તમે વિડીયામાં બન્યા રહેજો. આપણે એક બરણી પણ લઈ લીધી છે, જે નવરાત્રિ પ્રારંભ થઈ રહી છે તો માતાજીના દિવેલ લેવા પણ જવાનું છે ઉમિયા ડેરી સામરવાડા.
તો મિત્રો, હવે થરાદ ધાનેરા હાઈવે ઉપર અમે પસાર થઈ રહ્યા છીએ, જઈ રહ્યા છીએ ધાનેરા. તો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો. જો અમે હાઈવે ઉપર અમારી ગાડી ચાલી રહી છે, થોડી જ વારમાં અમે ધાનેરા પણ પહોંચી જશે. તો મિત્રો, ફાઇનલ હવે અમે ધાનેરા પહોંચી ગયા છે. જો આપ જોઈ શકો છો, હાઈવેની બે બાજુ ધજા પણ આવી રહી છે, આપ જોઈ રહ્યા છો મિત્રો. તો મિત્રો, ફાઇનલ હવે અમે કારગિલ હોટલ પહોંચવા આવ્યા છીએ, ધાનેરા કારગિલ હોટલ. મિત્રો, આપ જોઈ શકો છો વિડીયોમાં, અમે કારગિલ હોટલ પણ હટાવી ચૂક્યા છીએ અને ડીસા હાઈવે ઉપર અમે પસાર થઈ રહ્યા છીએ. મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, હવે અમે ઓવરબ્રિજ પણ ચડવા આવ્યા છીએ. આપ જોઈ શકો છો વિડીયોમાં ઓવરબ્રિજ દેખાઈ રહ્યો છે.
આ બાજુ લે આમ તો એક હાથ આમ તો મત રાખ, મોરે લે.
મિત્રો, અમે હવે ડીસા હાઈવે ઉપર પસાર થઈ રહ્યા છીએ અને સામરવાડા જવાનું છે, ઉમિયા ડેરી.
મોરે આ બાજુ રાખ, દેખાઈ લે.
મિત્રો, આપ વિડીયોમાં બન્યા રહેજો. થોડી જ વારમાં અમે સામરવાડા પણ પહોંચી જશું. તો મિત્રો, હવે અમે સામરવાડા પણ પહોંચવા આવ્યા છીએ. બસ થોડી જ વારમાં પુલ પૂરો થવા છે. આપ વિડીયોમાં બન્યા રહેજો. આપ જોઈ શકો છો.
તો મિત્રો, હવે અમે ફાઇનલી ઓવરબ્રિજ ઉતરી ગયા છે. આપ જોઈ શકો છો વિડીયોમાં. હવે ઓવરબ્રિજ ઉતરીને અમે પહોંચવા આવ્યા છીએ ઉમિયાવાડા.
બસ ફોન આવતો.
તો તમે વિડીયોમાં બન્યા રહેજો, થોડી જ વારમાં સામરવાડા બસ સ્ટેન્ડ જોવા મળશે. તો ફાઇનલી મિત્રો, હવે અમે સામરવાડા પણ પહોંચવા આવ્યા છીએ. મિત્રો, અમે સામરવાડા પણ આવી ગયા. આપ જોઈ શકો છો, સામરવાડા બસ સ્ટેન્ડે પહોંચી ગયા છીએ અને હવે ત્યાંથી થોડી જ વારમાં અમે ઉમિયા ડેરી પણ પહોંચી જઈશું. મિત્રો, આપ વિડીયોમાં બન્યા રહેજો. થોડી જ વારમાં અમે ઉમિયા ડેરી પહોંચવા આવ્યા છીએ. ફાઇનલી મિત્રો, હવે અમે ઉમિયા ડેરી પણ પહોંચવા આવ્યા છીએ. અમારો તમે રાહ જોઈ રહ્યા હતા, ઇંતજાર પૂરો થયો.
તો મિત્રો, આપણે ઓલરેડી ઉમિયા ડેરી ઉપર આવી ગયા છીએ અને હવે અહીંથી આપણે ઘી લેવાનું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ ઉમિયા ડેરી છે. આપણે અહીંથી ઘી લેવાનું છે. મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો. લઈ લીધી અને હવે આપણે ડેરીની અંદર ઘી લેવા માટે જઈએ, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. ઘી જોઈએ છે, ઘી ત્રણ કિલો. લો કાકા. મિત્રો, આપ જોઈ શકો છો, આ ઉમિયા ડેરી છે. આ અંદરનો વિભાગ છે, આપ જોઈ શકો છો. અમે અહીંયા ઘી લેવા આવ્યા છીએ. તો મિત્રો, તમારે તાજું ઘી જોઈતું હોય તો ઉમિયા ડેરી સમરવાડા જવાનું, ત્યાં ચોખ્ખું ઘી મળે છે. તો મિત્રો, આપ પણ લાવી શકો છો ત્યાં જઈને. મિત્રો, તમે જોઈ શકો છો, આવી રીતના અહીંયા ઘી બને છે. આ ઘી બનાવવાની ડેરીની સિસ્ટમ છે, તમે નિહાળી શકો છો મિત્રો. તો મિત્રો, આ છે ઉમિયા ડેરી. તમારે પણ કદાચ કોઈ વખત કોઈ મુલાકાત લો તો એ શુદ્ધ ઘી મળી રહેશે. મિત્રો, સમરવાડા ઉમિયા ડેરી. તો હવે આપણે ઘી લઈ લીધું છે અને ગાડીમાં બેસી અને હવે ઘરે જવા નીકળીએ. તો મિત્રો, હવે વિડીયોમાં બન્યા રહેજો.
તો હવે આપણે તો હવે આપણે ઉમિયા ડેરીથી પાછા પરત વળતા થઈ અને ધાનેરા બજાર તરફ જઈ રહ્યા છીએ. હવે આપ જોઈ શકો છો, થોડી વારમાં હવે બજાર આવી જશે. તો હવે આપણે બજારમાં સૂર્ય ઉતરીને પણ આવી ગયા. તો હવે આપણે બજારમાંથી માતાજીના મંદિર માટે તોરણ ને એવું કંઈક થોડું થોડું ખરીદી દઈએ. આપ જોઈ શકો છો, માતાજીના તોરણ ખરીદી રહ્યા છીએ હવે. મિત્રો, આપ જોઈ શકો છો, આ બધા માતાજીનો શણગાર, ચૂંદડીઓ બીજી અહીં દુકાનેથી મળી શકે છે. મિત્રો, તમારે પણ લેવી હોય તો ધાનેરા મેઇન બજારમાં દુકાન છે, આપ અહીંથી લઈ શકો છો. અહીંથી લાલાભાઈની ત્યાંથી કરિયાણું ખરીદી લઈએ થોડા અને પછી ઘરે જઈએ. મિત્રો, હવે ખાસી એવી ખરીદી કરી લીધી છે, આપે જોઈ શકો છો. અને હવે આપણે ઘર તરફ નીકળીએ. તો મિત્રો, ઓલરેડી હવે ધાનેરાથી ખરીદી કરીને પાછા ઘરે આવી ગયા છીએ, આપ જોઈ શકો છો. તો મિત્રો, આજનો વ્લોગ આ આટલા સુધી જ હતો અને વ્લોગ ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.